નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની શિનોર આઈટીઆઈમાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો. શિનોર આઈટીઆઈ ખાતે અભ્યાસ અર્થે આવતી 22 વર્ષીય વિદ્યાર્થીની સાથે 35 વર્ષીય શિક્ષકે કરી લીધા લગ્ન. શિનોરના માલસર ગામની મોનાલી માયાવંશી શિનોર આઈટીઆઈમાં કરતી હતી અભ્યાસ. શિનોર મુકામે આવેલ મહાદેવજીના મંદિરે ગત તારીખ 14 જૂન 2024ના રોજ શિક્ષકે વિદ્યાર્થીની સાથે લગ્ન કરી લીધા છે. લગ્ન નોંધણી કરાઈ હોવાનો મેસેજ વિદ્યાર્થીનીના પરિવારજનો પર આવતા કિસ્સો પ્રકાશમાં આવ્યો. મેસેજ આવ્યા બાદ વિદ્યાર્થીનીના પરિવારજનો શિનોર આઈટીઆઈ ખાતે પહોંચી પોતાનો રોષ ઠાલવ્યો. શિનોર આઈટીઆઈ ખાતે પહોંચી તપાસ કરતા વિદ્યાર્થીની સાથે લગ્ન કરનાર આઈટીઆઈનો શિક્ષક બ્રિજેશ કુમાર પરમાર હોવાનું સામે આવ્યું. મોનાલી માયાવંશીના ભાઈએ શિક્ષક પરિણીત હોવાના આક્ષેપ કર્યા. મોનાલી માયાવંશીના પરિવારજનો ન્યાયની અપેક્ષા સાથે શિનોર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. પોલીસ તપાસ બાદ જ બનાવની સાચી વાસ્તવિકતા સામે આવશે. હાલ તો શિનોર પંથકમાં શિનોર આઈટીઆઈનો કિસ્સો ટોક ઓફ the town બન્યો છે. શિક્ષક બ્રિજેશ કુમાર પરમાર આદર્શ ડુપ્લેક્સ સત્યમ એપાર્ટમેન્ટની પાછળ ગોરવા, વડોદરાનો રહેવાસી છે.
તમારો પર ફોન આવ્યો કે ભાઈ આ રીતે રજીસ્ટ્રેશન થઈ ગયું છે ને એમના ભાઈ ઉપર મોકલી દીધું છે, તો તેના માટે આપણે તમારી જાણ કોને કરી તે તો અમને કહો. હું તો
સ્વીકાર્યું.
આ જે તે સમયે હું પ્રિન્સિપાલ હતો, સાંભળો મારી વાત, મેં હજુ કાલે જ ચાર્જ લીધો છે. મને જ્યારે પ્રાદેશિક કચેરીથી જાણ થઈ કે તમારે વધારાનો ચાર્જ શિનોર આઈટીઆઈનો લેવાનો છે.
અગાઉના પ્રિન્સિપાલે કહે તો તમારે સ્વીકારવું જોઈએ ને સાહેબ કે આ કરેલા છે. તમે આ કાલે ત્યાં કાલે ત્યાં એવું ના કહો. અગાઉ આ ખોટું થયેલું છે તે છે ખોટું, તે તમે મને કહો. આ ખોટું છે કે નહીં એટલું મને કહો કે આ રાજીનામાની મય વાલીની સહી જોવે કે ના જોવે તે તમે મને કહો.
ને લાલિયાવાડી ચાલતી જ હશે હવે.
જોઈએ ને, બસ એટલું મારે જાણવું. તો આ લાલિયાવાડી ચાલેલી છે સાહેબ.
મારું નામ કૃણાલ માયાવંશી છે અને મારી બેન આવી રીતના શિનોર આઈટીઆઈમાં આવતી હતી અને એને પહેલાં પણ આવી રીતના કોલેજને કરેલું હતું અને સારી એવી સ્ટુડન્ટ હતી, પણ આવી રીતના શિનોર આઈટીઆઈમાં આવતી હતી અને ત્યાં આગળ જે ટીચર હતા એમની ઉંમરને વધારે હતું અને ટીચર્સે કંઈક બહેલાવી ફુસલાવીને મારી બેનને ખબર નહીં કેવી રીતે બહેલાવી ફુસલાવી અને એને જોડે રજીસ્ટર કરી છે. અને પહેલેથી એ ટીચર જે છે એ પરિણીત હતા. હવે મારી બેનને એ ખ્યાલ છે નથી, એ કંઈ ખ્યાલ નથી અને મારી બેનને આવી રીતના બહેલાવી ફુસલાવીને એ રજીસ્ટર કર્યું છે. અને આજે એમનો મેસેજ આવે છે એવી રીતે કે ભાઈ આવી રીતે રજીસ્ટર કર્યું છે. હવે એ મેસેજ મારી બેને કર્યો છે એ કે સાહેબે કર્યો છે એ પણ અમને ખ્યાલ નથી. મારી બેન સુરક્ષિત છે નથી એ પણ મને ખ્યાલ નથી. તો અને આજે આપણે એવું કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો અમારે કેવી રીતે કોઈની પર વિશ્વાસ કરવાનો? આજે રક્ષક જ ભક્ષક બની જાય છે. જ્યારે ગુરુ જે છે એ ગુરુ જ આજે જો વિદ્યાર્થી જોડે આવું કરે છે તો અમારી છોકરીઓ જે સુરક્ષિત છે આ સમાજમાં? અમારા છોકરીઓને ભણાવવી જોઈએ કે ના ભણાવવી જોઈએ હવે? એટલે હવે અમે અત્યારે ન્યાય માગવા નીકળ્યા છે. હવે અમને ન્યાય મળે એની માટે સહકાર કરો.